રામ રામ સીતારામ, જય હિન્દ, જય ભારત. જો કપા બધું તળી ગયો પણ આને એ લે બગા, બધું ઝીંડું હતું એ બધું ફાટી જ ગયું. જો આમાં દવા દાડીએ મેકશે તો અસર નહીં થાય. તળ જ એટલે ગયો અને અડધો વરસાદનો લાળિયો થઈ ગયો. જો આવો કપા તળાઈ ગયો. ભગત નોયણો એને નોયણો તો આપણે બધા આવીને વીણી જઈએ. બધા યુટ્યુબ ફેમિલી આવો, આના કંઈ કપાની જરૂર છે નહીં. આપણે બધા કપાવીને વીણી જઈએ, વીણી જાય એનો હમણાં પૂછી જવું કે હા વીણી જાય, બધાને આવવાનું. સાત આઠ હજાર સબસ્ક્રાઈબર છે, બધા આવીને વીણી જાય ને તો જો માણ માણ વીણી જાય તો બારસો તેરસોનો થાય. ત્યાં ખેડૂ કે એવું નથી આ, પણ હમણાં મનાવશું માને તો. એ તો ઢીલો હતો પડી ગયો. તને કીધું કે આ સાત આઠ સબસ્ક્રાઈબર છે, સાત આઠ હજાર બધા આવીને વીણી જાય. પણ અરે હું નહીં, સાત આઠ સબસ્ક્રા સાત આઠ હજાર સબસ્ક્રાઈબર છે, બધા આવીને વીણી દઈશું. લાવડા કપા બધા મણ મણ વીણી છે તો હજાર બારસો બારસોના થઈ જશે. જો પણ સાત આઠ હજાર સબસ્ક્રાઈબર આવે એમાં ક્યાં પણ એને સાત આઠ હજાર મણ થોડો થાય. બે બે કિલો વીણાતા બધું પૂરું કરી નાખે, વાયટું કરે એવો થાય. દાંત કાઢા ખેડૂ, દાંત જ કાઢે ને દાંત કાઢે એવું બોલ્યું, દાંત ન કાઢે. ચાલો મિત્રો, તમારે આવો કપા થઈ ગયો કે નહીં કોમેન્ટ જરી કરી દીજો. જાઓ હે એમ એક જણે વીણે થોડું ફૂટું આ બધે. જાઓ કપા છે, જો આવો તળાઈ ગયા મિત્રો. ખેડૂને પાણીને ઉગાડવાનો ટાઈમ છે પણ વીણવાનો ટાઈમ વરસાદ નથી રહેવા દેતો. જો ઘણો છે, સાત આઠ દસ વીઘાનો છે. જો આ ડોસા વીણા ખાવા એમ કોઈ સારો છે એટલેમાં. જો આવી ડોસી થાય. જો શકો છો મિત્રો, જો વહેલા સીડ્યો છે દૂધીનો એની માથે.
જોઈ શકો છો મિત્રો, આ છે દ્રાક્ષ. દ્રાક્ષનો એલો ચડ્યો છે બદામમાં, એલા લીમડામાં છે. લીમડા માથે સામે પપૈયા રહ્યા. જો આવો કપા હે બધા તળે ગયા. આ મોર મોર લીલો છે. જ્યાં સાયકલ જોઈ શકો. જા વેલ થડી સુકાઈ ગયું છે, પણ પીસડા હારા. જો થડી સુકાઈ ગયું.